સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા મા અંબા ગરબા મહોત્સવના ગરબામાં ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી ગરબામાં ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનો સાથે ગરબા રમીને મા અંબેની આરાધના કરી હતી શારદીય નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર ગુજરાત સહિત અનેક શહેરોમાં નવરાત્રી ખૂબ જ ધૂમધામથી ઉજવાય છે ત્યારે વડોદરા શહેરના ગુરવા વિસ્તારમાં આવેલા સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત માં અંબા ગરબા મહોત્સવ બે હજાર પચીસના ચોથા દિવસે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી ગરબામાં ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનો સાથે ગરબાના તાલે ગુમ્યા હતા સાથે જ મા અંબાની આરતી કરી હતી અને આપણી સંસ્કૃતિની બાળકોને સંસ્કૃતિનું સિંચન કરતા મા બાપના વખાણ પણ કર્યા હતા સાથે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કાર્યકર્તાઓ સાથે વડોદરાના નગરજનોને નવરાત્રીની હાર્દિક શુભેચ્છાઓ પણ પાઠવી હતી વધુમાં ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈશુદાન ગઢવીએ માહિતી આપી હતી માં અંબા ગરબા મહોત્સવમાં જે વિરેનભાઈ એટલે ગુરુ સાહેબ પિંકલ સર દ્વારા જે આયોજન કરવામાં આવે છે આખી આયોજન સમિતિ દ્વારા ખૂબ જ સુંદર આયોજન હોય છે અને છેલ્લા આઠ વર્ષથી નિઃશુલ્કપણે હાઉસિંગ બોર્ડ અને અહીંયા આયોજકો દ્વારા કરવામાં આવે છે એમને હું બિરદાવું છું કારણ કે લોકોને અત્યારે પાસ મેળવવા બહુ ડખાવો હોય છે તમે જુઓ રોજ હજાર ફોન આવે પાસનો વેત કરજો ત્યારે નિઃશુલ્કપણે ગરબાનું આયોજન કરવું મને લાગે છે કે એક પુણ્યનું કામ છે સાથે સાથે નવરાત્રિ છે એ ગુજરાતની ઓળખ બની ગઈ છે ગરબા આપણી સંસ્કૃતિમાં વણાઈ ગયા છે આજે મા કોઈ નાના બાળકને તૈયાર કરતી હોય નાની બેબીની તૈયાર કરતી હોય કપડાં પહેરાવતી હશે એને સ્ટેપ શીખવાડતી હશે તો એ બાળકમાં એક ગુજરાતની ગરબાની સંસ્કૃતિ માતાજીની આરાધનાનું સિંચન કરે છે એટલે આ બહુ મોટી વાત છે અને આજે દેશ વિદેશમાં જ્યારે ગરબા પ્રખ્યાત થયા છે ત્યારે ગુજરાતનું ગૌરવ મા આરાધનાની શક્તિનું પર્વ અને આપણી સંસ્કૃતિને આપણી ઓળખ એ બધું દેશ વિદેશમાં પણ અત્યારે ડંકો વાગ્યો છે એના માટે હું એમ કહું છું કે આપણા સૌ જે વિવિધ આયોજકો છે દેશ વિદેશના આર્ટિસ્ટો છે કલાકારો છે આભારી છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ચોક્કસ આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ લોકલ નેતૃત્વ પૂરું પાડશે બાર હજાર સીટ છે તાલુકા જિલ્લા નગરપાલિકા મહાનગરપાલિકાઓ અને બાર હજાર સીટમાં અમે નક્કી કર્યું છે બારે બાર હજાર લોકો જનતા નામે પસંદ કરીશું જનતા જે હશે જે અવાજ ઉઠાવતો હશે અમે તો નિમિત્ત બનીશું આમ આદમી પાર્ટી માત્ર એને ટિકિટ આપશે પણ એ જ લડશે ગુજરાતની જનતા લડશે ગુજરાતની જનતા અહંકારને હરાવશે ગુજરાતની જનતા તાનાશાહીને હરાવશે અને આમ આદમી પાર્ટીનું ખૂબ સારું પરફોર્મન્સ રહેશે એવો મને વિશ્વાસ છે આગામી સમયમાં કઈ પ્રકારનું જુઓ ભાજપ છે વારંવાર અમારા નેતાઓને ફસાવવાનું એમની ઉપર ખોટા આરોપો નાખવાનું એને બદનામ કરવાનું ષડયંત્ર રચતી હોય છે કારણ કે લોકપ્રિયતા ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓની છે તમે જો બીજી પાર્ટીના નેતાઓને કોઈ ભજ્યું ભાવ પૂછતો નથી અમે જ્યાં જઈએ છીએ તો હજારો લોકો સેલ્ફીઓ પડાવવા માટે આવે છે એ કારણ કે અમારું અમને રૂપાડા જોઈ નહીં અમે ગુજરાતની જનતાનો અવાજ બન્યા છીએ એના માટે લડ્યા છીએ એના માટે જેલમાં ગયા છીએ એના માટે ગોળી ખાવા તૈયાર છીએ એટલા માટે તો આજે ચેતરભાઈ વસાવાને અઢી મહિના સુધી પોણા ત્રણ મહિના આમ તો જેલમાં નાખી દીધા છે આદિવાસી સમાજ એનો બદલો લેશે